ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે મિત્રો. ને ચાલો, હું જાઉં કારખાને, ત્યાં સુધી તમે કાલ સાંજે એક ક્લિપ લીધી છે તે એન્જોય કરી લો. કાલ સાંજે એક રેસીપી બનાવી હતી મિત્રો, તે જોવ ને ત્યાં હું કારખાનેથી વયો આવું મિત્રો બપોરે, કારણ કે આજે આપણે ટિફિન નથી લઈ જવાનું, બપોરે જમવા આવવાનું છે મિત્રો. એટલે માટે હું આવું ને ત્યાં સુધી તમે ક્લિપ એન્જોય કરો, ત્યાં સુધીમાં હું કારખાનાથી પાછો ઘરે વયો આવું. ચાલો મળીએ બપોરે સીધા ડાયરેક્ટ. મિત્રો, આપણે વિડીયો ચાલુ કરી દીધો છે ફરી, કારણ કે યાર આપણે અત્યારે એક રેસીપી કવર કરવાની છે. તો આ મારા પપ્પા તો કાપે છે બધું. શું શું કપાઈ ગયું પપ્પા? ડુંગળી કપાઈ ગઈ છે, મરચાં છે, ધાણા છે, પછી સામે છે પાતળાના પાન છે, બટેટા છે, ને આ મારી મમ્મી છે લસણ ફોલે છે. ચાલો મિત્રો, ને થોડીક વાર પછી ફરી મળીએ મિત્રો. આજે મારા પપ્પા રેસીપી બનાવવાના છે. આ બધું કોક મારા પપ્પા કરવાના છે આજે. કેમ પપ્પા, તમારે બનાવવાનું છે ને? હા, આજે મારા પપ્પાને રેસીપી બનાવવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ જરૂરથી કરી દેજો. ચાલો મિત્રો, મળીએ થોડીક વાર પછી. ફાઇનલ મિત્રો, બધું કટિંગ થઈ ગયું છે. આ માથે થઈ લસણ નખાઈ ગયું છે ને બીજું બધું ડુંગળી ને બટાટું ને પાતળા ને પાન ને પછી મરચાં ને બધું કટિંગ થઈ ગયું છે, નખાઈ ગયું છે. ને આ આજમાં ફાઇનલ મિત્રો, હવે ભજીયાનો લોટ બનવા માંડ્યો છે ને અહીંયા મિત્રો તેલ મુકાઈ ગયું છે. હવે આમાં બીજું કાંઈ આપણે નથી નાખ્યું મિત્રો, ખાલી અજમા નાખ્યા છે અને બીજું બધું ડુંગળી ને બટાટું ને એ જ નાખ્યું છે. હવે મિત્રો આગળ પાણી નાખવાનું છે. ચાલો તો મિત્રો, પહેલાં હું પાણી નાખી દઉં થોડુંક એમાં. તમારા પપ્પા પાણી નાખે છે ને હવે આગળ લોટ બની જાય ને મિત્રો, પછી આપણે મળીએ. ફાઇનલી મિત્રો, હવે જાય છે મીઠાનું પાણી. આપણે એમાં બીજું નથી નાખવાનું મિત્રો, સામે લીંબુનો રસ છે ને એ જ નાખવાનું છે, કારણ કે હાદીના ફૂલ નથી નાખવાના, કારણ કે એ મિત્રો મને બહુ નથી મજા આવતી હાદીના ફૂલવાળા ભજીયા, એટલે માટે અમે નથી નાખતા. મારા પપ્પા તો નાખે ન કરી, એને તો ખાવાના હોય ને બહુ, તો પણ એ નથી નાખતા, કારણ કે મને નથી ભાવતા ને એટલે હાદીના ફૂલ નથી નાખતા મિત્રો. એમને કાલે આગળ લીંબુનું રસ નખાઈ જાય ને પછી મિત્રો મૂકવાના છે ને. તેલ પણ મિત્રો થાવા જ આવી ગયું છે. ચાલો, લોટ બને ને એટલી જ વાર છે મિત્રો. ફાઇનલ મિત્રો, હવે લીંબુનું પાણી રહે છે, લીંબુનો રસ તો નખાઈ ગયો છે મિત્રો. હવે મેળવી નાખે એટલે તેલ આવી ગયું છે, આગળ મૂકી દેવાનો છે મિત્રો ભજીયા. ફાઇનલ મિત્રો, હવે તેલ આવી ગયું છે અને તો ભજીયા મુકાવા માંડ્યા છે. અમારા પપ્પા ભજીયા મૂકે છે, જોઈ શકો છો તમે. આગળ મસ્તના ભજીયા બનાવે છે અને પછી મજા આવે છે મિત્રો ખાવાની. જોઈ લો કેમ જાય છે મિત્રો. પેલો ઘાણ સડી ગયો છે. હવે ચાલો મિત્રો, કાઢી લઉં.
ને આ બધો બીજો ઘાણ મુકાવા મળ્યો છે અને હવે મારા મમ્મીનો વારો આવી ગયો છે ભજીયા મૂકવાનો. તો હવે મારી મમ્મી ભજીયા મૂકે છે મિત્રો. ચાલો આગળ પછી બીજો ઘાણ ચડાય એટલે ખાવાનું ચાલુ કરી દે મિત્રો. ફાઇનલી મિત્રો, બીજો ઘાણ પણ સડી ગયો છે. ચાલો હવે મિત્રો જમી લઈએ, થોડોક ભજીયાને ખાઈ લઈએ. ને સાથે છે મિત્રો રજવાડી ચટણી છે, છાશ છે અને ભજીયા. ચાલો મિત્રો, તો જમી લઈએ, પછી મળીએ. ભજીયા બન્યા છે એક નંબર મિત્રો. આપણે જમી લીધું છે અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ જરૂરથી કરી દેજો. અને વિડીયો કન્ટિન્યુ જોઈ તો આખો જોઈ દો મિત્રો શેર સુધી, તો જ તમને મજા આવશે. ચાલો મળીએ બીજા વિડીયોમાં. ફાઇનલી બપોરે ઘરે જમવા આવી ગયા છે. ચાલો જઈએ, જમી લઈએ અને પછી કારખાને જઈએ મિત્રો. ચાલો થોડીક વાર પછી મળીએ. મિત્રો જમવા બેસી ગયા છે. ચોળાનું ગવારનું શાક છે, છાશ છે, સંભારો છે અને ચીબડા છે. ચાલો મિત્રો જમી લઈએ, જમીન પછી મળીએ. મિત્રો જમી લીધું છે અને હવે ચાલો જાય કારખાને, પછી સાંજે મળીએ. હાલો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ને ધાબા ઉપર આવ્યા છે મિત્રો. અત્યારે તો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને વ્યૂ એક નંબર આવે છે, પણ મિત્રો યાર વરસાદ છે ને એટલે કાંઈ બહુ જમાવટ ન થાય ને. અમારે તો આયા નવ ચારે થવા મીની છે નવરાત્રિની, પણ મને લાગતું નથી કે નવરાત્રિ થવા દે વરસાદ એમ, કારણ કે યાર વરસાદ જ એવો ચાલુ છે એટલે એવું લાગે છે કે રેનકોટ પહેરીને રાત રમવા જવો તો થાય એવું લાગે છે. વરસાદની હિસાબે મિત્રો કાંઈ એટલું બધું ઓલું હોય નહીં, પણ હજુ તો વાર છે, તો વરસાદ રહી જાય તો નોરતા થાય મિત્રો, નકર તો પછી કાંઈ બહુ જમાવટ નથી. ચાલો મિત્રો જાય નીચે, વરસાદ આવે છે, ચાલો મળીએ ઘડીક રહીને પછી. મિત્રો નીચે આવી ગયા છે ને ભૂખ લાગી છે, થોડોક નાસ્તો કરી લઈએ, સેવડો છે. ને તમને રેસીપી આગળ કેવી લાગી ભજીયાની મિત્રો, સારી લાગી હોય તો કમેન્ટ કરી દેજો અને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. લાઇક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચેનલ પર પહેલી વાર આવેલા હોય તો અને યુટ્યુબમાં જોતા હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો મિત્રો. ફાઇનલી મિત્રો જમવાનું થઈ ગયું છે, ચાલો પહેલાં જઈને થોડું જમી લઈએ પછી મળીએ. મિત્રો આપણે વારું પાણી કરી લીધા છે, જમી લીધા છે અને હવે આ વિડીયોને લાઈક કરી દઈએ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તમને તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ જરૂરથી કરી દેજો. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક કરવાનું ભૂલતા નહીં હો પાછા.